Akshay સ્થિતિ કોર્પોરેશન હાઉસિંગ સર્વિસ સોસાયટીમાં વધતા જતા રખડતા કૂતરાઓના હુમલા સામે યોગ્ય પગલાં લેવા બાબતે આજરોજ જિલ્લા પંચાયત કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રહીશોનું કહેવું છે કે પાંચ હજાર જેટલી માનવ વસ્તી અને સોસાયટીમાં લગભગ ત્રણસો જેટલા રખડતા કૂતરાઓ રહે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી રખડતા કૂતરાઓનું હુમલાઓમાં મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. વડીલો અને યુવાઓ, અવરજવર કરનાર લોકો અને બાળકો પર તેઓ હુમલાઓ કરે છે, જેને કારણે રહીશો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
નમસ્કાર, હું અમર દેવીદાસ બડગે, અક્ષર સિટી રતનપુર પાસે કેલનપુર ગામે આવેલી સોસાયટીનો રહીશ છું. અમારી સોસાયટીમાં ઘણા ટાઈમથી કૂતરાઓનો ત્રાસ, હુમલાખોર કૂતરાઓનો ત્રાસ વધી ગયેલ છે. અસંખ્ય લોકોને, લગભગ સાહીઠથી સિત્તેર લોકોને આ કૂતરાઓ કરડ્યા છે. અમારી સોસાયટી પાંચ હજાર લોકોની સોસાયટી છે, ત્યાં પાંચ હજાર લોકો વસી રહ્યા છે. એ કૂતરાઓના કારણે બધા જ ભયથી પીડાઈ રહ્યા છે. આજે આ પીડા અમારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી તેમજ અધિકારીશ્રીઓને જણાવવા આવ્યા છે, જેથી કરીને આ ભયમુક્ત રહીને અમે આ અમારી સોસાયટીમાં હરી ફરી શકીએ, અમારું વાતાવરણ ખુશખુશા ખુશખુશાલ રહી શકે તે હેતુથી અમે આ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતમાં આવ્યા છે.
અ, અમારે અક્ષર સિટી સોસાયટી છે, અક્ષર સિટી સોસાયટી કેલનપુરમાં આપણે અઢીસોથી ત્રણસો રખડતા કૂતરાઓ છે, જે રોજના રોજ અ, છોકરાઓને અને વડીલોને બચકા ભરે છે અને આ સાઠથી સિત્તેર જેવા કેસ બનેલા છે આ વર્ષની દરમિયાન. અને આપણે એની અંદર એ લોકોએ સોસાયટીવાળાએ નાના નાના એપ્લિકેશન્સ આપેલા છે, પણ એનું કંઈ નિરાકરણ નીકળ્યું નથી. એટલે આ સોસાયટીવાળા મારી પાસે આવ્યા, એટલે હું એક સમાજ સેવિકા તરીકે એમની હેલ્પ કરવા માટે એમની સાથે આવેલી છું. આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં આપણે એપ્લિકેશન કરીશું અને મને ખબર છે કે આ એપ્લિકેશન પછી અમારા જે બધા છે વડીલો અને આગળના લોકો અમને હેલ્પ કરશે આની અંદર.
કેટલા મકાનોની સોસાયટી છે તો આટલા બધા કૂતરાઓ ત્યાં?
અ, એ સોસાયટી આઠસો લોકોની સોસાયટી છે, સાતસોથી આઠસો લોકોની સોસાયટી, અગિયારસો મકાન છે.
અને કેટલા સમયથી આ ત્રાસ ચાલી રહ્યો છે?
પર એપ્લિકેશન આપણે એક વર્ષથી છે, પહેલાં તો ખબર નથી, પર એપ્લિકેશન્સ આપણને જે મળે છે નાની નાની, એક વર્ષથી છેલ્લે મળે છે.
એ એપ્લિકેશન ઉપર કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી?
એ એપ્લિકેશન પર કોઈ, કેમ કે આ કેવું કે જનરલ પબ્લિકને આટલી બધી ખબર ના હોય કે લીગલી કેવી રીતે જવું, શું કરવું, આટલું બધું ખબર ના હોય. એટલા માટે હવે હું સરસ જ અને લીગલી પહોંચાડીશ, એટલે પહોંચશે જ્યારે એપ્લિકેશન ઉપર પહોંચશે તો મને હંડ્રેડ પર્સન્ટ વિશ્વાસ છે કે આ કાર્ય પૂરું થશે એમ.
આજે ક્યાં આવ્યા છો?
આપણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં એપ્લિકેશન માટે આવ્યા છે અમે લોકો.
આપનો પરિચય?
હું સાવિત્રી તિવારી, સામાજિક કાર્યકર.
અમે હાલમાં જિલ્લા પંચાયત કચેરી પર આવેલા છે અને અક્ષર સિટીના જે કૂતરા છે જે બહુ ભયંકર છે અને બધી જગ્યાએ બધાને હાનિ પહોંચાડેલી છે. અમુક લોકોને હડકવા જેવો રોગ પણ થઈ શકે એ માટે હોસ્પિટલમાં હાલમાં પણ એડમિટ છે. અમારી સાથે પુરાવા સાથે અમે રજૂઆત કરવા આવ્યા છે અને અમારી એ જ માગણી છે કે અક્ષર સિટી સુરક્ષિત રહે અને આ કૂતરાઓના ભયથી મુક્ત રહે.
અગાઉ અરજી કરેલી છે અને કેટલા ટાઈમથી ત્રાસ?
અગાઉ પણ અરજી કરેલી છે. હાલમાં આ એક વર્ષ પહેલાંનો પ્રશ્ન છે. હાલમાં હજુ સુધી પણ આ પ્રશ્નનો ઉકેલ નથી આવ્યો, તો અમારી માગણી એટલી જ છે કે અમારી આ સમસ્યાનો ઉકેલ આવે.
શું નામ આપનું?
પૃથ્વીરાજ.